નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાદરામાં આજથી ભારતીય જનતા પાર્ટી દ્વારા વોલ પેઇન્ટિંગ ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. આવનારી લોકસભાની ચૂંટણીની તૈયારીઓના ભાગરૂપે આજથી વોલ પેઇન્ટિંગ ઝુંબેશ શરૂ કરવામાં આવ્યું છે. પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા સહિત પાદરા શહેરના પ્રમુખ કૌશિક પટેલ અને ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ, હોદ્દેદારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. પાદરાના પ્રમુખ સ્વામી મહારાજ ટાઉન હોલ સહિત પીપી શ્રોફ હાઈસ્કૂલ, પાદરાના જાહેર જગ્યાઓ પર દિવાલો પર આજથી ભારતીય જનતા પાર્ટી દ્વારા વોલ પેઇન્ટિંગ ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. ભારતીય જનતા પાર્ટીના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ દ્વારા આ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ ગુજરાતમાં ઠેર ઠેર આ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી છે, જેના ભાગરૂપે પાદરામાં પણ વોલ પેઇન્ટિંગ ઝુંબેશ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી છે, જે ફરી એકવાર ભાજપ સરકારના સૂત્રો લખેલા વોલ પેઇન્ટિંગ લોકો વચ્ચે મૂકવામાં આવ્યા છે.
ભારતીય જનતા પાર્ટી દ્વારા આખા ગુજરાતમાં આજે વોલ પેઇન્ટિંગના કામ શરૂ કર્યા છે અને ગુજરાતની તમામ સીટો પાંચ લાખની બહુમતીથી જીતવાના લક્ષ્ય સાથે આજે ભારતીય જનતા પાર્ટીએ વોલ પેઇન્ટિંગ દરેક ગામે અને દરેક બૂથમાં આઠ આઠ વોલ પેઇન્ટિંગના હિસાબે આજે પાદરા નગરમાં અમારા ધારાસભ્યના સાથે આજે નગરમાં દરેક વોર્ડમાં અને દરેક બૂથમાં વોલ પેઇન્ટિંગના કામ શરૂ થઈ ગયા છે. અને પાદરા નગર પાદરા નગર અને તાલુકા એટલે વિધાનસભામાંથી લોકસભા છોટાઉદેપુરમાં બહુમતી મળે એ હિસાબથી અમે પાદરા નગરની અને તાલુકાની ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા આજે હળીમળીને એમને ખૂબ સારો લીડ મળે એ રીતના અમે કામ કરી રહ્યા છીએ.